વડોદરામાં રિક્ષામાં બેસીને સિનિયર સિટીઝનને લૂંટતા ગેંગના સાગરીતની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સિનિયર સિટીઝન મુસાફરોને લૂંટતી ગેંગમાં મહત્વની ભૂમિકા ભજવનાર સાગરીતને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરામાં જુદા જુદા વિસ્તારોમાં રિક્ષામાં ફરી સિનિયર સિટીઝનોને મુસાફર તરીકે બેસાડ્યા બાદ તેમની નજર ચૂકવી કિંમતી સામાન પડાવી લેતી ગેંગનો વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરતા અત્યાર સુધીમાં મહિલા સહિત સાત આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસની ટીમે આ ગેંગમાં રિક્ષામાં પેસેન્જર તરીકે પાછળ બેસી સિનિયર સિટીઝનને વાતોમાં પરોવવા અને દાગીના ઉઠાવી લેવા જેવી જુદી જુદી કામગીરી કરતા રાજેશ ઉર્ફે ટની પરમારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર રાજેશ આવ્યો હોવાની વિગતો મળતા પોલીસે વોચ રાખી તેને દબોચી લીધો હતો. રાજેશ ઉર્ફે ટની સામે ગુજરાત અને દિલ્હીમાં 25થી વધુ ગુના નોંધાયેલા છે. રિક્ષામાં પેસેન્જરોને લૂંટી લેતી ગેંગ સાથે સંકળાયેલા રાજેશ ઉર્ફે ટમી પરમારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરની પોલીસને સોંપવામાં આવ્યો છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.